આપણે સમાપન તરફ લઈ જઈએ એક વાર જયકારા બોલીએ અને રાજી મહારાજ ની પ્રાર્થના કરીએ કે પરમધામ વાસી હીરાભાઈ સમાપન કરીએ પ્રાણ ના પ્રયા જેને પણ આવડે છે બધા બોલે ન આવડે તો કઈ નહીં પણ બોલો બોલે प्रारणा प्यारे की दस और दो, दो कहे शो बार ही क्या के पूरे बहे एक तीसरी बड़ी फरिश्तों की फजर पीछे उठ खड़ी दुनिया नूर नजर पीछे उठ खड़ी दुनिया नूर नजर प्रकरण बाविशो पे पाँच सौ दिन क्या के पूरे कहे शो सुमत वालों ने रहे क्यों रहे जागो की दोजंग जावे नहीं दिनों की जंग कोशिश का दिन शायद देखा वे क्या मत को अंदुजा कोई न पावे ये पांच सूरत की आम शिपारे ये समझे पांच दिन उजियारे एक पांचों ने कमल जो करे सो भिस्ती पुरमान से ना करे और झुका काम बर फैली करे सो दो जगती यार में हमेशा दो की बंकार रोज क्या मत के हुए कुमार ए दिन किन्ने न किया मुकर चाहे पहचानो जिंदगी खबर कोई न जाने रहा चेतन उस दिन बदला हो गया पहुँच के शुभ दई तुम्हें किन्न बुजुर्ग की गई निहाय तीस रोज की कोई नफावे ये बादशाह कोशिश शिश्ता देखा किन को नफा न कोई तब कोई किसी के दाखिल होए कुवत तीन समय कभी न जाए तो कोई नफा किसी को नके फरमाना हुआ कारिफा खुदा मोमिनो पहचान मोमिन आखिर तारों को चाहे हक में भी उन्हीं को मिलाए जब जाए हुआ रोजा और हज तब का मुसाफ मगज ए छत्र साल गरिमाम गयी दी छत्ता को दी गरीम मिलन छत्ता को देख तेवीस सौ पाए सौ पच्चीस નવિ આગેવાઈ કહી લે દસમી આગે શબ લીલા ભાઈ મજરે શિકે સિતારા ચલ્યા છિપા થત જાહેર હોવા રોજ દેખાય અગિયાર હિ શુકલે ચે પીછે બારવી ચલે જીન પામ શો ઉઠે કેજર પીછે જબ ઉ તબ તો તબ તો દરવાજા મુજકે ગયા પીછે તો નફા કાઉપન હોય સાપલે જા

શ્રી મોહદે કવી ઉમદ રોશન શ્રી મોહમ્મદ રોશન હલો હલો હા

આ સંસારમાં નિરાકાર કે પાર કે પરમધામના દિવ્ય પક્ષો પચીસ પક્ષ નું અનુભવ અનુભૂતિ અને પરમધામના પચીસ પક્ષ મળે એવું આ વાગમાં સ્વરૂપમાં લખ્યું છે પાંચે પાંચ દિવસની લીલાનું પણ વર્ણન આ વાણીમાં આપણને અદભુત રીતે જણાવ્યું છે આપ સૌ આ ચોપાઇને ધ્યાનથી સાંભળજો કે આ વાણી પડવાથી શું લાભ થાય कुलजम स्वरूप ग्रंथ को जो जय चिन्ह लाए हद बेहद पर धाम लो आत्म दृष्टि लखाए कुलजम स्वरूप ग्रंथ को जो करे नित्य विचार आत्म जागृत होगी खुले धाम के द्वार कुंजमश रूप ग्रंथ को नितस्य मिले जो कोय पूरा प्रेम जो जे शत्वर दर्शन होय कुंजमश रूप ग्रंथ को नितस्य मिले जो कोय पूरा प्रेम जो जे शत्वर दर्शन होय कुंजमश रूप ग्रंथ को पढ़े पढ़ावे तो धामराज प्रिय जागनी मिले इंचित सूक्ष्म कुंजमश रूप ग्रंथ को जो करी नित पाठ एहि शुगर स्वरूप सो खेले सातु घट कुलियम स्वरूप ग्रंथ को सेवे आठो जाम उनसम सुंदर साथ को दंडवत प्राण करु दंडवत गुरु श्री प्राण नाथ प्यारे महाराज धर्म प्राण सुंदर साथ एक बार तारतम न पाठ करिए एक परिभाषा से के पाठ करवा माला फिर जुग गया देख देवी माला फिर जुग गया गया न मन का મેલ કહે કબીર સુનો ભાઈ સાધુ રહ્યા બેન કા માળા ફેરવાતી કચ્છ મણકા મણકો આવ્યો કોઈ ભીર પડવાનો નથી કબીર કે મનકા મણકા ફેર આ મનનો મણકો આ વાણી દ્વારા ફરે અને આ માયાના ખેલ થી પરમધામના પચીસ પક્ષ જોવાય આપણે એકવાર તાર

राम तेरी सब तुम में मैंने तुम की धारा वही तुम की प्रभु शिको मन नामा जबे सुगम में आवे अगमिया री कथा और तिन्हों से तपिल करता स्वरूप कतार भोले सी भाना करे की एक

મે તો રૂડી રીતે કહેતી પણ મને લીધી જીતી બાળરે મે ત્રણે જૂથ કીધા ફરી ફરી પછી કચમ મારે હરે તમે શીખા મનગ પણ મારે મેં કઈ નવ રહી

हरा वार जय सिंरावी मारा ना मारा नाशी पाणे की

મેરા લખ્યા વેદ કરે જો કોઈ નહી ખુદા બિન કાં નહી ખુદા બિન કાં ઘર પરિવાર માટે કોઈ સામાન લેવા જઈએ વેપારી થઈ જઈએ ને તો પચાસ રૂપિયા સામાન લેવો હોય તો તોલી ના તાજે

કેસે કે ભાઈ સારા કર્મ છે તો ચાલો સ્વરૂપ લઈ ચાલો કે આ સંસારમાં ના તન દ્વારા આ વાણી જે અવતરીત થઈ છે એને બ્રહ્મષ્ટી સોહાગીન ના રોય સોહાગીન ધામ એજ જ ધામમાં પોચે કે તો દુનિયા દીન નામના ઝઘડા મિટાવશે કારણ કે પરમાત્મા નામ તત્વ ગુણ ને છ પ્રકારના પ્રમાણો થી પરે છે કારણ કે પરમધામમાં કોઈ નામ નથી પરમધામમાં કોઈ શબ્દ નથી સંખ્યા નથી ગુણ નથી તત્વ નથી ત્યાં એક જ તત્વ છે ને તત્વની જે છે આ બુદ્ધિના દ્વારા થશે આ ખુલાસા કિતાબ દ્વારા કે દુનિયાના ધર્મ ની હદ જ્યાં છે આ પાંચ તત્વ મૃત્યુલોક છે સ્વર્ગ અને ત્રણ તત્વો છે એ મૂળ તત્વની ઓળખાણ દિવ્ય આત્મા પરમધામના પચીસ પક્ષની ઓળખાણ કરી આત્મ સ્વરૂપ થી પરમાત્માના દિવ્ય ચરણ પ્રાપ્ત કરશે એ દીખ્યા વેદ અને એ વાતને કોણ જાહેર કરે સોઈ સોહાગીર ધામ મે જે પરમાધામની આતોને આ સંસારમાં આવી તોલ મોલ પોતાના બ્રહ્મજ્ઞાન દ્વારા ઇન્દ્રમ દ્વારા બુદ્ધિના જ્ઞાન દ્વારા વેદને કતે બની પંહચાણ સાક્ષી દ્વારા આ સંસારમાં જાહેર કરશે પણ જાહેર કરીને શું કરશે કોઈ જીવ ઝગડો ઝગડો નહીં મન ના અહંકાર કામ ક્રોધ લોભ મો ઈચ્છા તૃષ્ણા રગ ધ્વેષ મારું તારું લડાઈ ઝગડા છોડો કાખંડવાદ અંધશ્રદ્ધા અને ખોટા કર્મકાંડ છોડ દો નહી તો આપણે જાણીએ છીએ કે આગ પાણી પથ્થર મૂર્તિ આ બધી છે જળ વસ્તુ છે છતાં આપણે એની પૂજા કરીએ એનો મતલબ કે રબ બાપ દાદા ઓકા ખીલવત મે એટલે કે મારા બાપ દાદા પૂજતા આયા એટલે મારે પણ કુળદેવી મહારાજ ને પૂજવી પડે અને આપણે બોલીએ કુળદેવી ની આરતી બોલીએ આપણે જગદંબા ની આરતી તો બોલો જય આ આધ્યા શક્તિ પહેલી શક્તિ કઈ શક્તિ એક જ શક્તિ છે નહી કબીર ને થોડું કેવું પડતું બાબજી સમય કબીર એમ નામ કેવું પડતું કે પહેલે મેરા જન્મ હોવા કબીરને શું કેવું પડ્યું કે પહેલે મેરા જન્મ હોવા પીછે પડ્યા ભાઈ ता पीछे मेरा बाप जन्मा और सबसे पीछे माई भजन में लागे रहना भाई आंकड़ी खोले जो जो गहने विचार क्यों पहले मारो जन्म थो पी मारा मोटा भाई नो जन्म थो पे मैंने जन्म आला तो बोल लो पहले मेरा जन्म हुआ पीछे बड़ा भाई ता पीछे मेरा बाप जन्मा और सबसे पीछे નાના પ્રકારના પંચ પેંડા થી નાના પ્રકારના કર્મકાંડ થી હું પ્રાપ્ત થતો શ્રીમદ ગીતા અને ગીતા માં ભગવાન કૃષ્ણ અર્જુન ને પણ આ સંદેશ આપે રામ ભગવાન પણ કે છે પણ આપણે

બાતુની આ મહેર છે ને રાજી મહારાજ ની બાતુ ની જાહેરી બંને પ્રકારની છે પણ જે આ નહીં અને મનોરંજન કરવતી પતિઓના સાધનમાન દ્વારા

આ બધું સમાયેલું છે એટલે કબીર એમ કેવું પડે થોડા કરો ને અભિમાન આરે પવન થોડા અભિમાન કરવા તો ચામડી છે આમાં તો નર્ક ની કાયા છે નર્ક સમાયેલું છે મૂળ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરીએ અંધવિશ્વાસ છોડ દઈએ કે મારે કે લગ્ન છે એટલે મૃત્યુ થયું છે જેના ઘેર એને ઘેર ના જવાય આપણે મૃત્યુ થઈ જાય તો પવન પવન ભગવાન તમે તમારું સૂતક બંધ કરજો ખોટા કર્મકાંડ છે અંધશ્રદ્ધા છે અને શ્રી પ્રાણ આ જે આ પાખંડવાદ બુદ્ધ મહાવીર ગૌતમ બુદ્ધે પણ આ પાખંડ વિરોધ કર્યો છે

You <laughs>